દોસ્તો, આપણે જેવું કર્મ કરીશું તેવું જ ફળ આપણે પ્રકૃતિના માધ્યમથી ભોગવવું પડશે. હવે આ કર્મનો સિદ્ધાંત આપણે કહાનીના માધ્યમથી સમજીએ. એક ગામમાં એક ખેડૂત રહેતો હતો અને આ ખેડૂત પાસે ઘણી બધી ગાય અને ભેંસો હતી. હવે આ ગાય અને ભેંસોનું દૂધ એકઠું કરીને અઠવાડિયામાં ખેડૂત એક વખત દૂધના માવો બનાવીને અને તેમાંથી પેંડા બનાવતો. આ પેંડા એક શહેરમાં એક વેપારીને ત્યાં તે વેચવા જતો. હવે આ ખેડૂત એવા સરસ મજાના પેંડા બનાવતો અને આ પેંડાનો વજન એક કિલો હતો. એટલે આવા પેંડા એકઠા કરીને દર અઠવાડિયે આ ખેડૂત વેપારીને ત્યાં પેંડા વેચવા માટે જતો. આ એક વેપારીને ત્યાં જ વેચતો, બીજે ક્યાંય આ ખેડૂત પેંડા વેચવા જતો નહીં. તેનું ડેઇલી રૂટીન હતું કે એ તે વેપારીને ત્યાં જ જતો. એટલે અઠવાડિયે પણ તેમણે પેંડા બનાવ્યા અને આ પેંડા બનાવીને તે શહેરમાં તે વેપારીને ત્યાં ગયો. વેપારીને પેંડા આપ્યા અને ત્યાંથી જે તેમને સામાન લેવાનો હતો કે તેલ, સાબુ, ખાંડ, ગોળ જે કાંઈ પણ લેવાનું હતું તે તે વેપારીની દુકાનેથી લઈને તે પાછો પોતાના ગામ આવતો રહ્યો. ને તે વેપારીને થયું કે લાવને આ પેંડાનો હું વજન કરી લઉં. એટલે વેપારીએ પોતાના વજન કાંટા ઉપર એક પેંડો મૂક્યો એટલે તેમનો નવસો ગ્રામ જ વજન થયો. એમ એક પછી એક બધા જ પેંડા તેમણે વજન કાંટા ઉપર મૂક્યા, બધાનો વજન નવસો ગ્રામ જ થયો. હવે આથી આ વેપારી ખૂબ જ ગુસ્સે ભરાઈ ગયો અને તેમને થયું કે ખેડૂતે મારી સાથે છેતરપિંડી કરી, ખેડૂતે મને છેતર્યો છે. એટલે હવે તે ખૂબ જ ગુસ્સામાં હતો. બીજા અઠવાડિયાની વાટ જોતો હતો કે ખેડૂત આવે અને હું તેમને ખખડાવી નાખું. જ્યારે અઠવાડિયું સમાપ્ત થયું અને ખેડૂત ફરી પાછો પેંડા બનાવીને તે વેપારીને ત્યાં આવ્યો. હવે ખેડૂત આવતાની સાથે જ તે વેપારી તેની ઉપર ભડક્યો કે તારા બધા જ પેંડાનો વજન નવસો ગ્રામ છે, એક પણ પેંડાનો વજન પૂરો એક કિલો નથી. આવી રીતે તું મને છેતરે છો, મારી સાથે દગો કરે છો, તેમ કરીને તેને ખખડાવ્યો. ખેડૂતે પછી શાંતિથી, જ્યારે વેપારી શાંત થયો ત્યારે ખેડૂતે શાંતિથી કહ્યું કે મારી પાસે કોઈ વજન કાંટો નથી, મારી પાસે સામાન્ય ત્રાજવું છે ને મારી પાસે તોલ માપનું કોઈ સાધન પણ નથી. એટલે હું તમારે ત્યાંથી એક કિલો જે ખાંડ લઈ જાઉં છું તે ખાંડ જ હું ત્રાજવાના સામે કાંટે રાખું છું અને સામેની બાજુ પેંડાનો વજન રાખું છું. એટલે તમારા ખાંડની ભારોભાર જ સામે પેંડાનો વજન કરું છું. એટલે સર મને નથી ખબર, એ શેઠ મને નથી ખબર કે આ કઈ રીતે થયું. એટલે આ સાંભળીને સામે વેપારી હતો તે શરમથી તેનું માથું નીચે ઝૂકી ગયું, કારણ કે છેતરપિંડી વેપારી કરી રહ્યો હતો. વેપારી બધા જ ગ્રાહકોને સો સો ગ્રામ વજન ઓછું આપતો હતો. વેપારીને ખબર પડી કે મારી ભૂલનું પરિણામ છેલ્લે અંતે મારે જ ભોગવવું પડ્યું. એટલા ટાઈમથી આ પેંડામાં સો સો ગ્રામ વજન ઓછો આવતો હતો. એટલે દોસ્તો, આપણે જેવું કરીએ છીએ તેવું જ ફળ આપણે ભોગવવું પડે છે. આપણે બીજા માટે ખાડા ખોદીએ છીએ તો તે ખાડામાં આપણે જ પડીએ છીએ. એટલે દોસ્તો, કર્મ હંમેશા સંભાળીને કરવું, કારણ કે કર્મનું ફળ એક દિવસ આપણે જરૂર ભોગવવું પડે છે. આપણે જેવું કરશું તેવું ફરીને આપણી પાસે આવશે. આ ભગવાન શ્રી કૃષ્ણના સુદર્શન ચક્ર જેવું છે કે સુદર્શન ચક્ર પોતાનું કાર્ય પૂરું કરીને ફરી પાછું ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવતું, તેમાં કર્મ આપણે જેવું કર્મ કરીએ છીએ તે ફરીને ફરી પાછું આપણે બીજા સાથે જેવું કરીએ છીએ તેવું જ ફરી પાછું આપણી સાથે થાય છે. એટલે દોસ્તો, આ કર્મના સિદ્ધાંતે જ આખી સૃષ્ટિ ચાલે છે. એટલે હંમેશા કર્મ સમજી વિચારીને જ કરવું. જો તમે કર્મ ભોગવવા માટે તૈયાર છો તો તમે ખરાબ કર્મ કરો, અને જો તમે કર્મ ભોગવવા માટે તૈયાર નથી તો તમે સારું કર્મ કરો. જો તમે કોઈના વીસ રૂપિયા પણ ચોરાયા છે તો તમારે તે બે હજાર ચૂકવવા તૈયાર રહેવું પડશે.